હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. ગુજરાતની જનતાને મારો એક સવાલ છે, શું તમને ખબર છે આ દુનિયામાં સૌથી વધારે લોહી કોણ ચૂસે છે? જો તમારા મગજમાં મચ્છરનું નામ આવતું હોય તો મારી તમને વિનંતી છે કે એને મોઢા ઉપર નહીં લાવતા, નહીં તો આ મચ્છરો તમારી ઉપર માનહાનિનો કેસ ઠોકી દેશે. કારણ કે લોહી પીવામાં આ મચ્છરોને જો કોઈએ કોમ્પિટિશન આપ્યું હોય ને તો એ આપણા દેશના જાડી ચામડીના નેતાઓ છે. જી હા, આ નેતાઓ અને આ મચ્છરો વચ્ચે જો લોહી પીવાનું કોમ્પિટિશન કરાવવામાં આવે ને તો હું 101% શ્યોર છું કે આપણા જાડી ચામડીના નેતાઓ જીતી જશે અને આ બચાકડા મચ્છરો હારી જશે. કારણ કે લોહી પીવામાં આ નેતાઓની જે માસ્ટરી છે એટલી કદાચ આ બિચારા મચ્છરોની પણ નથી. તમે જુઓ, ગુજરાતમાં અત્યારે હાલ ત્રણ અલગ અલગ જગ્યાએ આંદોલનો ચાલી રહ્યા છે, પણ મારા તમારા સુધી આ આંદોલનોની કેટલી વિગત પહોંચી રહી છે? આપણું પ્રિન્ટ મીડિયા, આપણું ડિજિટલ મીડિયા, ઇવન આપણું સોશિયલ મીડિયા પણ શું આ આંદોલન ઉપર કોઈ ચર્ચા કરી રહ્યું છે ખરું? આપણે ત્યાં ગાંધીનગર અને અમદાવાદમાં આરોગ્ય કર્મચારીઓ, વ્યાયામના શિક્ષકો અને એપ્રેન્ટિસ ભરતી માટે યુવાનો 3 દિવસથી ભૂખ હડતાલ પર બેઠા છે, પણ આપણને એ વિશે કોઈ માહિતી નથી. આપણે બધા તો ગિબલીમાં આપણા ફોટો નાખીને આપણી જાતને જ કાર્ટૂન બનાવવામાં વ્યસ્ત છીએ. એટલા માટે જ આપણને નેતાઓ પણ કાર્ટૂન જેવા મળે છે અને આપણી સરકાર પણ કાર્ટૂન જેવી છે અને અંતે આપણા બધાની જિંદગી પણ સર્કસ જેવી જ છે, જાણે એક ટોમ એન્ડ જેરીનું કાર્ટૂન ચાલતું હોય ને એ પ્રકારની. ગુજરાતમાં 17 માર્ચથી એટલે કે છેલ્લા 18-19 દિવસથી પંચાયત આરોગ્ય વિભાગના કર્મચારીઓ, જેમાંથી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર્સ તેમજ સુપરવાઇઝરોનો સમાવેશ થાય છે, આ લોકો છેલ્લા 18-19 દિવસથી સતત ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા છે. અને આ લોકોના આંદોલનનો જવાબ આપવાની જગ્યાએ, એમની સાથે વાતચીત કરીને કઈ રસ્તો કાઢવાની જગ્યાએ આપણી સરકાર એમને પ્રતાડિત કરી રહી છે. ક્યારેક એસ્મા લાગુ કરી દેવાય છે, ક્યારેક એમને ડિટેન કરી લેવાય છે, ક્યારેક આંદોલનમાં ભાગ લેવા વાળાને નોટિસ આપી દેવાય છે, એમને નોકરીમાંથી છૂટા કરી દેવાય છે. હિંમત તો જુઓ આ લોકોની, આંદોલન કરશો તો તમે નોકરીથી હાથ ધોઈ બેસશો. આટલી બધી હિંમત આ નેતાઓમાં, આ સરકારમાં આવે છે ક્યાંથી? 17 માર્ચ 2025 થી ગાંધીનગરમાં અચોક્કસ મુદ્દતની હડતાળ પર બેઠેલા આ આરોગ્ય કર્મચારીઓ ગ્રામ્ય લેવલે સેવાઓ બજાવે છે, જેમાં રસીકરણ, પ્રાથમિક સારવાર તેમજ માતા બાળની સાર સંભાળ જેવી મહત્વની જવાબદારીઓનો સમાવેશ થાય છે. એ સિવાય આ એ જ કર્મચારીઓ છે જેમણે કોરોના દરમિયાન ગામડે ગામડે જઈને લોકોને સેવાઓ પૂરી પાડી હતી. ગામડાવાળાને જો ખબર ના હોય તો જણાવી દઉં કે કોરોનાની રસી આપવા માટે જે લોકો તમારે ત્યાં આવતા હતા એ આ જ કર્મચારીઓ છે જે અત્યારે આંદોલન ઉપર બેઠા છે, પણ તમને એની ખબર નથી કે આ એ જ લોકો છે જે પોતાનો જીવ જોખમમાં મૂકીને આપણી માટે કાર્યરત હતા. અને આ લોકોની માંગણી પણ એવી નથી કે જે સરકાર સંતોષી ના શકે. આ લોકોની મુખ્ય માંગણીઓની જો હું વાત કરું તો સૌથી પહેલી માંગણી છે કે એમનો કેડરમાં સમાવેશ કરવામાં આવે. કેડરમાં સમાવેશ કરવાની જે વાત છે, 2022માં જ કમિટી રચીને સરકારે કરી દીધી હતી, પણ હજી સુધી એપ્રિલ 2025 આવી ગયું, આની ઉપર કોઈ જ એક્શન લેવાયું નથી. જો આ લોકોનો સમાવેશ કેડર તરીકે કરવામાં આવે તો એમના અનુભવ અને એમની યોગ્યતાને યોગ્ય રીતે પ્રોત્સાહન મળશે અને ગુણવત્તાસભર સર્વિસ આ લોકો આપણને પૂરી પાડી શકશે. એ સિવાય જે આમની બીજી માંગણી છે એ છે ગ્રેડ પેમાં વધારો કરવામાં આવે. હવે ગુજરાતમાં જે આરોગ્ય કર્મચારીઓને ગ્રેડ પે મળે છે અને એની તુલનામાં બીજા રાજ્યમાં જે આરોગ્ય કર્મીઓને ગ્રેડ પે મળે છે, એ બંનેનું જો તમે સરવૈયું કાઢશો તો તમને ખબર પડશે કે વિકસિત ગુજરાતના બણગા ફૂંકતા આપણા રાજ્યમાં આ આરોગ્ય કર્મચારીઓને જે ગ્રેડ પે ચૂકવવામાં આવે છે એ મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો કરતા ક્યાંય ઓછો છે. એટલે ગ્રેડ પે વધારવાની માંગણી પણ આ લોકોની બિલકુલ એવી નથી, ગેરવ્યાજબી નથી જે સરકાર પૂરી ના કરી શકે. બીજી માંગણી આમની છે ખાતાકીય પરીક્ષાઓમાંથી મુક્તિ આપવામાં આવે. હવે આ લોકોનું જે કામ છે એ બધું પ્રેક્ટિકલ છે, થિયરિકલ તો છે નહીં, તો શા માટે ખાતાકીય પરીક્ષાઓ લેવામાં આવે છે એમને જ્યારે પ્રમોશનની વાત આવે ત્યારે? ચોથી આમની માંગણી છે કે જે કર્મચારીઓની કોરોના દરમિયાન મૃત્યુ થઈ ગઈ એમના પરિવારને આર્થિક સહાય કરવામાં આવે. જો કે સરકારે પહેલેથી જ 14 લાખ જેટલી સહાયની વાત કરી દીધી હતી, પણ હજી સુધી કોઈને પણ આ સહાય પહોંચતી કરવામાં આવી નથી. આ બધી જ માંગણીઓ લઈને આ લોકો 17 તારીખથી ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, પણ સરકારે હજી સુધી એમને વાતચીત માટે આમંત્રણ આપ્યું નથી. ક્યારેક એમને ડિટેન કરી લેવાય છે, ક્યારેક એ લોકોને નોકરીમાંથી છૂટા કરી દેવાય છે, નોટિસ આપી દેવાય છે, એસ્મા લાગુ કરી દેવાય છે, પણ એમની વાતો સાંભળવામાં આવી રહી નથી. પણ એક પણ માંગણી એમની સ્વીકાર થશે એ પ્રકારનો કોઈ વાયદો પણ થઈ રહ્યો નથી કે કઈ આસાર પણ દેખાઈ રહ્યા નથી. આ છે આપણી સરકાર જે મચ્છર કરતા પણ ગઈ ગુજરી છે, લોહી પીવામાં કંઈ જ બાકી રાખતી નથી. બીજા છે આપણા વ્યાયામ શિક્ષકો જે પણ 18 દિવસથી જ ગાંધીનગરમાં બેસીને ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. આ શિક્ષકોની માંગ શું છે? આ વ્યાયામ શિક્ષકો કહી રહ્યા છે કે અમારી કાયમી ભરતી કરવામાં આવે, કારણ કે હાલ આ જે શિક્ષકો છે એ લોકો ખેલ સહાયક યોજના અંતર્ગત સર્વિસ આપી રહ્યા છે. હવે આમાં એ લોકોને માંડ 15 થી 20 હજાર જેટલો પગાર આપવામાં આવે છે, જે તમને પણ ખબર છે કે આ મોંઘવારીમાં પૂરતો નથી. એમ છતાં પણ આ લોકો સેવાઓ પૂરી પાડે છે. જ્યારે આમની સાથે જે કાયમી શિક્ષકો છે એમને 50 થી 60 હજાર જેટલો પગાર પ્લસ પેન્શન પણ આપવામાં આવે છે. અને આ કરાર આધારિત નોકરી કરતા શિક્ષકોને ના તો એમની નોકરીની કોઈ સુરક્ષા આપવામાં આવે છે, ના તો નોકરી છોડ્યા બાદ પેન્શન જેવી કોઈ અન્ય સુવિધાઓ આપવામાં આવે છે. ના તો નોકરીની સુરક્ષા છે, ના સારો પગાર મળે છે. એમ છતાં પણ ખેલ સહાયક તરીકે કામ તો એને એટલું જ કરવાનું જેટલું કાયમી શિક્ષકો કરે છે. તમારી જાણ માટે કહી દઉં કે હાલ ગુજરાતમાં 32,000 જેટલા શિક્ષકોની કમી છે. એમાંથી 5,000 જેટલા તો આ વ્યાયામ શિક્ષકો જ છે અને એમાંથી માત્ર 2થી 3,000 શિક્ષકો માંડ છે જે ગાંધીનગર અત્યારે હાલ આંદોલન પર બેઠેલા છે. તો શા માટે આ સરકાર આ શિક્ષકોની ભરતી નથી કરતા? આ કાયમી ભરતી અટકાવીને આ જે સરકાર છે એ આપણા જ બાળકોના ભવિષ્ય સાથે, એમના શિક્ષણ સાથે રમત રમી રહી છે. ટૂંકમાં કહું તો આ લોકોને આપણા બાળકોના શિક્ષણની કે પછી ગુજરાતમાં અત્યારે હાલ ડિગ્રી લઈને બેરોજગાર બેસી રહેલા શિક્ષિત બેરોજગારોની કોઈ જ પડી નથી. ત્રીજા આંદોલનની વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી અમદાવાદમાં GSECL Gujarat State Electricity Corporation લિમિટેડની બહાર એપ્રેન્ટિસની ભરતી માટે આ યુવાનોએ કેટલી વખત વિનવણી કરી, એમ છતાં પણ ભરતી થતી નથી. 800 જગ્યાઓ ખાલી પડી છે અને ત્યાં ભરતી ન થવાથી આ યુવાનો 3 દિવસથી ભૂખ હડતાલ ઉપર બેઠા છે. દિવસે ધોધમતો તાપ અને રાત્રે મચ્છરોનો ત્રાસ, એનાથી નહીં વધુ આ સરકારનો ત્રાસ. આ લોકો સાથે કોઈ અધિકારી, કોઈ નેતા વાત કરવા તૈયાર નથી. 3 દિવસ થઈ ગયા એમની હડતાલને, પણ હજી સુધી સરકાર તરફથી કોઈ જ વાતચીત કરવા માટે આગળ આવ્યું નથી. ગુજરાતમાં ત્રણ ત્રણ જગ્યાએ અત્યારે આંદોલન ચાલી રહ્યા છે, પણ છે એ મજાલ કોઈ અધિકારી કે કોઈ નેતા સામે આવીને આ વિશે વાત કરે. ધારાસભ્યો તો આમ પણ ચૂંટણી જીત્યા પછી દેખાતા જ નથી, એમનું કામ તો ચૂંટણી લડવા પૂરતું જ હોય છે. પછી તો હું કોણ ને તમે કોણ જેવી પરિસ્થિતિ આપણે હંમેશાથી જોતા આવ્યા છીએ. મુખ્યમંત્રી સાહેબની વાત કરું તો જ્યાં સુધી દિલ્હીમાંથી ઓર્ડર ના આવે ત્યાં સુધી એમના મોઢામાંથી એક શબ્દ પણ નથી નીકળતો, કામ કરવાનું તો બહુ દૂરની વાત છે. અને ગૃહમંત્રી માટે મારે કંઈ કહેવું નથી, એ સાહેબ તો એટલા બધા બિંદાસ અને બેબાક છે, એમને કોઈ વાતની પડી જ નથી. એ શાંતિથી રોડ ઉપર ઊભા રહીને વડાપાઉં ખાવામાં વ્યસ્ત છે. બડી બડી બાતે વડાપાઉં ખાતે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં આવશે નહીં, આવો ડાયલોગ મારીને જતું રહેવાનું અને પછી મોજ કરવાની. બધા જે જેને જે કરવું એ કરે, આંદોલન કરતા હોય તો ભલે કરે, આપણને કોઈ ફરક પડતો નથી. મેં વિડીયોની શરૂઆતમાં જ કહ્યું હતું કે મચ્છર કરતા વધારે લોહી પીવાનો જો ટ્રેક રેકોર્ડ કોઈનો હોય તો એ આપણા દેશના જાડી ચામડીના નેતાઓનો છે. ખેર, અત્યાર સુધી આટલું જ. મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.